નમસ્તે દોસ્તો, ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, 2:30 વાગ્યાની ઉઠી ગઈ છું. અત્યારે ચા પણ બનાવી લીધી છે અને બ્રશ પણ કરી લીધું છે અને હવે જઈ રહી છું નાહવા માટે. પછી નહીં દીવાબત્તી કરીશ અને પછી જઈને ઉઠાડીશ. સાચું કહું ને તો એટલી ઊંઘ આવતી હતી ને ઈચ્છા જ નથી થતી ઉઠવાની, પણ થોડા સ્ટ્રોંગ થઈ ગયા. ખબર છે 5 વાગે ઓર્ડરમાં પહોંચવાનું છે તો ઉઠી ગયા છે. અને અત્યારે continue back to back order ચાલુ છે અને ઊંઘવા નથી મળતું એટલા માટે વધારે ઊંઘ આવે છે. આમ જો થોડું ઊંઘવા મળી જાય તો પછી ઓછી ઊંઘ આવતી હોય છે, પણ રેસ્ટ બિલકુલ નથી મળતો, કેમ કે ઓર્ડરમાં આવી રિટર્ન આવી એટલે પણ સલોનની જે અપોઇન્ટમેન્ટો હોય એ પણ પૂરી કરવાની હોય છે અને બીજા જે આના પછીના જે ઓર્ડર હોય એ લોકોનું પણ ફેશિયલ, હાના જે બધું કરવાની હોય ટ્રીટમેન્ટો એ પણ પૂરી કરવાની હોય છે. તો અત્યારે સૌથી પહેલાં હું નાહવા જઈ રહી છું, નાહીને આવી અને પછી દીવાબત્તી કરી લઈશ અને પછી જઈને ઉઠાડીશ. ભગવાનનું સ્મરણ કરી અને દિવસની શરૂઆત કરી દીધી છે અને હવે હું જઈ રહી છું જઈને ઉઠાડવા માટે, કેમ કે 4 વાગી ગયા છે અને 4:30 જેવું અહીંયાથી નીકળવાનું છે, તો અડધો કલાકમાં જે રેડી થઈ જશે અને પછી અહીંયાથી નીકળશું. અને ઠંડી પણ બહુ જ છે. આટલા દિવસમાં જે ઓર્ડર કરે એમાં આજે સૌથી વધારે ઠંડી લાગી રહી છે. તો જઉં અને જઈને ઉઠાડી દઉં. આજે રવિવાર છે તો હું પણ શાંતિથી ઊંઘ્યો છે અને હવે જઈને ઉઠાડી દઉં. એ જય ઉઠાડી દઉં. ગુડ મોર્નિંગ, ટાઈમ થઈ જશે બધા. ચાલો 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 ચાલો, જય નેડો ઊભા થઈ જવો, ટાઈમ થઈ જશે ફટાફટ. અડધો કલાક. 4:20 થઈ છે અને હવે ઘરેથી નીકળી ગયા છે ઓર્ડરમાં જવા માટે. અત્યારે જઈએ છીએ જીનલને લેવા માટે અને ઠંડી એટલી છે અને બહુ જ ઠંડી લાગી રહી છે. હું તો આખી ધરુજી રહી છું કે એટલી ઠંડી છે આજ તો. તો નીકળ્યા છીએ જીનલને લેવા માટે. જીનલને લઈ અને પછી આજે આપણે જવાનું છે ચીકણા ઓર્ડરમાં. એમનું મુહૂર્ત થોડું વહેલા છે તો 5 વાગ્યા સુધીમાં આપણે પહોંચી જવાનું છે. Good morning Jinal. તો જીનલ પણ આવી ગઈ છે અને એક્ઝેક્ટ 4:40 થઈ ગઈ છે. 15 મિનિટ છે પહોંચવા માટે. એ લોકોને ફોન કરી દીધો છે પણ હજુ ફોન ઉપાડતા નથી. ફરી વાર ટ્રાય કરીશું એ લોકોને, તો ત્યાં સુધીમાં આપણે પહોંચી પણ જઈશું. કેવી લાગી ઠંડી જીનલ આજ તો? આજના આટલા દિવસમાં સૌથી વધારે ઠંડી આજે છે નહીં? એટલે ચાલુ છે ને બેટા, ગરમી લાગે છે અંદર?
ઓર્ડરમાં પહોંચી ગયા છે. હવે એમને કોલ કરી લઈએ, જો એ રેડી હોય તો આપણે હવે જઈશું રેડી કરવા માટે. હવે એ લોકોનો ફોન આવી ગયો છે. 15 મિનિટ જો વેઇટ કરવો પડ્યો. હવે રેડી થઈ ગયા છે. મતલબ જે બ્રાઇડલ છે જયાબેન, એમની પીઠી ચાલુ છે, પણ ફર્સ્ટ એમની ભાભીને રેડી કરવાના છે. તો આપણે એમને ભાભીને રેડી કરીશું અને ત્યાં સુધી જયાબેન પણ આવી જશે અને જય જે છે એ હવે બેસશે. હરિઓમ જય, જઈએ તારે. ચાલ જઈને લુંગા આવે છે તને તો ઉતરતી જ નહીં. ઉતર ઉતર ચાલ, ઠંડી લાગે છે, એમાં બેહી રહીશ અંદર. હા, હીટર કરી દેજો. હરિઓમ. ચાલો જીનલબેન, સામાન લઈ લો. મસ્ત ડેકોરેશન કર્યું ને લાઇટિંગ ને બધું. પેલી અંદર મૂકતી લઈ લઈ. ચાલો, તો પહોંચી ગયા છે. ગેટ સુધી જઈને ઉતારી દીધા છે અને હવે જઈએ છીએ અંદર. ઓર્ડરમાં પહોંચી ગયા છે અને સ્ટાર્ટ કરી દીધું છે રેડી કરવાનું કામ. તો જીનલબેનને રેડી કરવાના છે, જે જયાબેનના ભાભી છે. હવે એમને પૂછી લઈએ કે એમને કઈ રીતનું લુક કરવું છે. આપણે કઈ રીતનું લુક કરવાનું છે?
સોફ્ટ કર્લ કરવાના છે અને મિનિમલ રાખવાના, ઓપન હેર અને મેકઅપ એકદમ મિનિમલ, જેવો મારો લુક છે સેમ જ.
ઓપન હેરની અંદર જ. ઓકે, અને મેકઅપની અંદર એકદમ સોફ્ટ લુક. ઓકે ઓકે, રાતનું બરાબર હતું ને જે તમને કર્યું એ રીતનું જ મેકઅપને બધું જોઈએ છે?
હા હા હા. જયાનો મેકઅપ એકદમ પ્રોપર હતો. ગરબા પત્યા પછી પણ એકદમ સ્પ્રેડ નતો થયો, એકદમ સેટ થયેલો હતો.
Thank you. ફ્રેન્ડ્સને પણ રિવ્યૂ આપી દીધો છે કે જે મેકઅપ કર્યો હતો તે લોંગ લાસ્ટિંગ હતું. લાસ્ટ ગરબા પૂરા થયા ત્યાં સુધી એઝ જ હતો, એમાં કોઈ ફેરફાર નહોતો થયો. કેટલા વાગ્યા સુધી જાગ્યા હતા રાત્રે?
12:30, 12:45, 1 વાગ્યા હશે મને. હું તો ઊંઘ જ નહીં પૂરી થઈ કહું તો. અને હવે 4 વાગ્યાના અલ્પેશ ઉઠાડ્યો.
જોઈ લો, બસ આટલું બરાબર છે મેકઅપમાં?
જેવું જોઈતું હતું એવું સટલ એન્ડ મિનિમલ.
ઓકે, લિપસ્ટિક એટલે લાઇટ જ બરાબર છે ને?
લાઇટ જ, લાઇટ જ.
ઓકે, આઈ શેડોમાં નોર્મલ જે કર્યું છે જ.
બધું નોર્મલ, બધું નોર્મલ.
ઓકે, તો ફાઇનલ એમના ભાભીનો મેકઅપ થઈ ગયો છે. એમને એકદમ સટલ લુક જ જોઈતું હતું, તો એમને જેવું જોઈતું હતું એ રીતનું મેકઅપ લુક કરી દીધું છે. હવે એમનું હેરસ્ટાઈલનું કરીશું અને બ્રાઇડલ પણ આવી ગયા છે, તો એમનું પણ જે કામ છે સ્ટાર્ટ કરીશું.
હા.
તો જુઓ, આ રીતે જ અહીંયાથી સેન્ટર પાર્ટ કરી દો, બરાબર?
હા. હમ.
અહીંયાથી થોડો બફોન ક્રિએટ કરું જેથી કરીને તમને ઓઢતા ફાવે, નોર્મલ જ બફોન.
હા, કરવું પડશે.
અને હા, અને આ જે કર્લ્સ છે ને એ બધા પ્રોપર કર્લ્સ આગળની સાઈડ રહેશે, બરાબર?
ઓકે, હા, તો એવું.
અહીંયાથી થોડું બફોન ક્રિએટ કરીશ ને તો તમને કેવું પેલું દુપટ્ટો તમારે ઓઢવાનો છે, ઓઢવા વગર તો ચાલવાનું નહીં.
હમ.
જો ખુલ્લું રાખવાનું હોત ને તો ડાયરેક્ટ આ રીતે કર્લ્સ કરી દઈએ ને તો બી ચાલી જાય, પણ અહીંયા થોડું હોય ને તો સપોર્ટ રહે તમને ઓઢવામાં અને લુક બી સારું આવશે એમ.
હમ. હા, ખેંચાય તો નહીં ને વાળ પાછળથી?
ઓકે, ના ના, નહીં ખેંચે બિલકુલ.
હા, કેમ કે મને ખેંચાય ને તો મારું માથું ચડી જાય પછી તરત.
ઓકે, અહીંયાથી કોઈ પેલું એ નહીં કરું, પ્રોપર આ રીતે ઓપન જ રાખું છું. ઓકે, હવે આપણા જે બ્રાઇડલ છે જયાબેન એ પણ આવી ગયા છે અને એમનું હેર ડ્રાયર કરી રહી છે જીનલ, અને હું એમના ભાભીના કર્લ્સ કરી રહી છું અને પછી જયાબેનનું મેકઅપનું અને હેરસ્ટાઈલનું સ્ટાર્ટ કરીશું. જયાબેન, કેવું રહ્યું રાત્રે, ગમ્યું ને તમને?
સારું સારું, ગમે ગમે, fully satisfy.
Thank you.
ઉડવાનું થશે ને ઉપર? અજમો નાખીને લાવ.
હા, અજમો નાખજે. પછી બીજું બતાવું.
રેડી કરતાં કરતાં ચા ટાઈમ થઈ ગયો છે, તો બધા ચા પી રહ્યા છે શાંતિથી. કરી લો ચા નાસ્તો, વાંધો નહીં, પછી
એટલે મને હાથમાં બોલાવી લઈશ.
બીજી બાટી જોજે.
લૂઝ જ થશે.
લઈ જતા હોય તો ત્રણ ગીતો.
એક મિનિટ, એક મિનિટ. શું ફરતી બોલ.
મને લઈ જતા હોય ત્યારે ત્રણ ગીતો સિલેક્ટ કર.
હા.
ઓકે, જે જોઈતું તે મળી ગયું ને તમને લોક?
અને વરમાળા પહેરાવતા હોય ત્યારના ત્રણ
હા.
એક જ સાઈડથી આગળ રાખી
ગીતો. એક તો આવ્યું આજ એ બહુ મસ્ત છે, મને બહુ ગમે.
મેં સ્પેશિયલી હેર કટ કરાયા આના એટલે ગીતોનું મને ના, ગીતોનું બીજા કોક ના.
ખુલ્લા જ રાખવાના.
ના, બસ, હા.
ખુલ્લા જ રાખવાના એ ભાઈ.
જો બંને સાઈડથી રાખશો ને તો બી કેવું તમારો અહીંયા દુપટ્ટો આવી જશે ને તો બહુ ફાઇન લાગશે. કઈ રીતનું જોઈએ છે કે રાત્રે સાઈડ પાર્ટમાં કર્યું હતું, તો અત્યારે સેન્ટર પાર્ટ રાખવું છે, પછી આમ જ રાખવું છે?
હા. હા, આમ રાખવું છે.
સીધું સ્ટ્રેટ જ રાખવું. ઓકે, અને બેક સાઈડની અંદર જે છે ચોટલો જ બનાવવો છે કે બંનેમાં
સ્ટ્રેટ આમથી આમ પણ. હા,
આવું કાલે કીધું તો કાલે હેરસ્ટાઈલ બનાવી.
ફ્લાવર વાળો બનાવવો છે?
ચોટલો ચોટલો.
ચોટલો જ રાખવું છે ને?
હા.
ઓકે, અહીંયાથી થોડી નોર્મલ લટ રહેશે, અહીંયાથી ફ્રન્ટ સાઈડથી થોડી થોડી તમારી,
કાલે પણ ચોટલો કરવાનું ચાલે ના, કાલ કરાયો.
હા.
ઓકે, એટલે ફેસ થોડું કવર થઈ જાય.
હા.
અને અહીંયા જે કર્લ્સવાળી આવે છે ને એ રીતે પ્રોપર કર્લ્સવાળું અહીંયા.
હા.
ના, એમાં જે પડાયા હતા ને એ જ કદાચ વિજયના તો ખબર નહીં.
ના, મારા તો એમના
આ બાજુ સાઈડમાં નથી આ સ્ટ્રેટ જ રાખી.
તો પછી વિચારી લઈશું.
મારે તો ગરબાના બધા એમનામ જ ખુલાયા હતા.
હા, એ તો પછી આટલી બરાબર છે ને?
મેં કોઈ એવા મેં એવા
તો થોડું
મારા માંથી કહું, વિજય તો તૈયાર થઈને કમ્પ્લીટ બેઠો, પણ અન્ય શાંતિ તૈયાર થઈ જાય. પપ્પાને કીધું છે, મમ્મી સાડી, મમ્મી આવી હતી હમણાં ઉપર. એ તો મેન્ટલ હેલ્થ માટે
આના લીધે તમને થોડો સપોર્ટ રહેશે.
એવું છે.
પેલા કરી આપો ને.
હા, કરી આપો.
તો ફાઇનલી બધાને રેડી કરવાનું પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છીએ. બેન આવજો, બાય,
Thank you.
Welcome.
Thank you, thank you.
ગમ્યું ને? મજા આવી ને આમ?
બહુ જ મજા આવી.
હા, આટલી ફૂલ સર્વિસ કોણ આપે તમને?
ના, બેન પડી આવી ત્યારથી ગરમ લાગે. ના ના, મામલા સારું હોય.
ગયા છે ગાડીમાં, હવે નીકળીએ. કંટાળું જ નહીં આવે છે? Complete fresh. તો ગાડીમાં તો આવી ગયા છે ને, જોડે જોડે જે ક્રીમ રોલ પણ લાયા છે. તો જીનલ બે ચાલુ કરી દીધું છે ક્રીમ રોલ ખાવાનું અને ભૂખ પણ લાગી છે થોડી. જય ગોગા, જય સદીમાં. ઘરે આવી ગયા છે રિટર્ન અને જે બધું કામ હતું એ પણ પૂરું થઈ ગયું. અને સલોનની અંદર જે મેકઅપ આર્ટિસ્ટ હોય છે એમનું લાઈફ આ રીતે જ હોય છે. રોજ નવા ગામ અને નવા લોકો સાથે મુલાકાત કરી તેમના સાથે એડજસ્ટ થવું, આ રીતે જ અમારી લાઈફ હોય છે અને બહુ મજા આવતી હોય છે. પણ આવી ગયા છે અને મમ્મીને બધા પણ ઉઠી ગયા છે. જીનલ રેડી છે અને સલોનમાં કસ્ટમર હાલ જ આવવાના છે, કેમ કે સ્ટ્રેટનિંગવાળાઓની અપોઇન્ટમેન્ટ છે. ઉઠી ગયો છે, Fresh પણ થઈ ગયો છે.
Thank you so much.
હા, તો thank you કયો છો વાનું બેટા?
મને આજે ઊંઘવા દીધો એને.
હા,
હા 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 એના માટે બાલીને thank you કયો છો?
એ સારું કર્યું મને ના ઉઠાય.
એ પપ્પા કહીને જ્યાં હતા ગોમું
તાર પપ્પા કઈ ગયા
પપ્પાનું
પ્રવાસમાં જવાનું છે ને,
તા ને મને
પપ્પાને જ કહું છું.
એવું
બાને પહેલા કહી દીધું, વિડીયો પાસે ચાલુ કર્યો.
એવું.
હું કીધું હું આમ તો ઉઠાડી દઉં તને, પણ તાર પપ્પા ના પાડી, તું ઉઠાડતો જ ના.
હા,
તારા દાદાને મેં કીધું તારા દાદા તો વહેલા ખખડાવવા આવો.
6 વાગે આવી ગઈ હતો તો.
દાદા 6 વાગે ઉઠાડી દે. તો ઓમના મમ્મી ને બપૈયું ખાઈ રહ્યા છે, જય ઓબામ પોણી વેરી રહ્યા છે અને હું ઘરનું કામ કરી રહી છું અને જીનલ સ્ટ્રેટનિંગનું કરી રહી છે. એનું બધું જ કામ પૂરું થઈ ગયું છે અને હવે જમવાનું જ બાકી છે. તો જય અને ઓમ બંને સબ્જી લેવા જાય છે અને હું જઉં છું સલોનમાં, કસ્ટમર આવ્યા છે તો આવીને પછી ગરમા ગરમ રોટલી બનાવી અને જમી લઈએ. ગરમા ગરમ રોટલી બનાવી રહીશું. જીનલ અને મમ્મી બંને જમવા બેસી ગયા છે, પછી હું પણ જમી લઉં અને પછી થોડું રેસ્ટ કરીએ. જેવી છે સબ્જી? હારી સબ્જી ના તમને ભાઈ ને મમ્મી જોઈએ રોટલી હવે એક કાપું ગરમ ગરમ, એક એક જતી રહ. જમ્યા પછી 1 કલાકનો રેસ્ટ કર્યો અને પછી કન્ટિન્યુ સલોનમાં અપોઇન્ટમેન્ટો ચાલુ હતી. અત્યારે ચા પી અને બધા શાંતિથી બેઠા છીએ. ઓમ ફૂલ રેકેટ રમી રહ્યો છે. જેની તબિયત પણ થોડી આજ ખરાબ થઈ છે, શરદી ઉધરસ એમનું પણ થઈ જાય છે, મનુ મટી છે, નવી એમને થઈ છે. મમ્મી પણ રેસ્ટ કરી રહ્યા છે અને ઓમ રમે છે તો શાંતિથી જોઈ રહ્યા છે અને પપ્પા તો એમના કામમાં બીજી છે, પૂજા પાઠ કરી રહ્યા છે. થાક લાગ્યો બેટા, તું રમ થોડી વાર હો ને. બસ શરૂઆત જ એવી કરી ને.
ચાલ નથી.
3, 2, 1, go. Start.
કશું દેખાતું એ નહીં મન તો.
1 1 1 0.
2 1 0 ચાલુ કરી દીધું જવું. લ્યો બસ 1 1 1 1.
1 1.
ઓય, તું શું મારે છે યાર?
Sorry, sorry, sorry.
આવું ના મારે.
હવે ઉપર જતું રહ્યું સીધું
હા, આ રીતે મારે.
તારી બાજુ.
થાક લાગ્યો તો હું બેસી જઈ અને ઓમ રમી રહ્યો છે અને વબાનો મોડે આવી ગયો છે.
હાય, અકર તો રમ્યો પણ નહીં.
આપણો જે ઉપર ઓબો વાયેલો છે એનો મોળ આવવા લાગ્યો છે.
મમ્મી,
હા બેટા.
હું આજે ઓમ કામ કરીને નહીં રમતો, હમણાં રમતો તો એમ મેં 46 વખત હળંગ કર્યું, આમ કર્યું.
એવું રમેશ જો તાણો એટલે થોડું પેટ ઓછું થઈ જાય.
આ ઘેરે જઈને કરે છે.
તો આજની બેટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળાની અંદર કોકોનટ ઓઇલ યુઝ કરવાથી ડેન્ડ્રફ પ્રોબ્લેમ વધતો હોય તો શું કરવું. મોટાભાગના લોકોને પ્રોબ્લેમ થતો હોય છે કે શિયાળાની અંદર કોકોનટ ઓઇલ હેરની અંદર લગાવવાથી જે ડેન્ડ્રફ પ્રોબ્લેમ હોય તે વધી જતો હોય છે. આ સમયે તમે તલનું તેલ અને બદામનું તેલ યુઝ કરી શકો છો. આ જે તેલ છે એ શિયાળાની અંદર બેસ્ટ રહે છે હેર માટે. તલનું તેલ છે એ તમે જ્યારે પણ હેર ઓઇલ લગાવો ત્યારે તેને થોડું ગરમ કરી અને પછી હેરની અંદર મસાજ કરી અને પછી લગાવો અને પછી સવારે શેમ્પૂથી વોશ કરી લો. અને બદામનું જે તેલ છે એ હોટ ઓઇલ કર્યા વગર તમે ડાયરેક્ટ તેનો યુઝ કરી શકો છો. આ બંને જે તેલ છે એ યુઝ કરવાથી જે ડેન્ડ્રફ પ્રોબ્લેમ હોય છે તે ઓછો થઈ જતો હોય છે. સાથે સાથે બદામ તેલની અંદર વિટામિન ઈ ભરપૂર હોય છે, જે હેરફોલ પણ કંટ્રોલ કરે છે અને સાથે સાથે એ હેરને મોઇશ્ચર પણ રાખે છે. I hope friends, તમને બધાને આજે જે બ્રાઇડલ ઓર્ડરનો વિડીયો બનાવે જોવાની બહુ જ મજા આવી હશે. અને અહીંયા જ આપણા વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.